મોટામિયાં માંગરોલની ઐતિહાસિક ગાદીના ઉર્સ મેળાનો ભવ્ય પ્રારંભ થયો હતો. ઘેર ઘેર સંસ્કાર આપો, ઘેર ઘેર ગાયો પાળો, વ્યસન મુક્તિ, કોમી એકતા, ઘેર ઘેર વૃક્ષ વાવો તેમજ શિક્ષણ મેળવવા સાથે ભાઈચારાનો સંદેશ આપતી તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે આવેલ કોમી એકતાના દર્શન કરાવતી વર્ષો જૂની મોટામિયા માંગરોલની ઐતિહાસિક ગાદી ખાનવાદાએ ચિસ્તિયા ફરીદિયા શાબિરિયા દરગાહ શરીફ ખાતે પોષ સુદ એકમથી 15 દિવસ સુધી ઉર્સ મેળાનો પ્રારંભ થયો હતો. ઉર્સના પ્રથમ દિવસે રહેઠાણ પાલેજથી મોટામિયા માંગરોલની ગાદીના હાલના ગાદીપતિ ખ્વાજા સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિસ્તી, તેમના સુપુત્ર અને ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિસ્તી મોટર માર્ગે વાયા અંકલેશ્વર વાલિયા થઈ મોટામિયા માંગરોળ આવી પહોંચતા અંકલેશ્વર વાલિયા તેમજ દરગાહના ઐતિહાસિક પ્રવેશદ્વાર પર વિવિધ કોમના આગેવાનો દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દરગાહ કમ્પાઉન્ડમાં પહોંચતા ત્યાં હાજરી આપી કોમી એકતા અને ભાઈચારા માટે વિશેષ દુઆ ગુજારવામાં આવી હતી. બપોરે લગભગ 4 કલાકે દરગાહ ખાતેથી સંદલનું જુલુસ નીકળ્યું હતું, જે ગામમાં ફરી દરગાહ ખાતે પરત ફર્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફમાં વર્તમાન ગાદીપતિ પીર સલીમુદ્દીન ચિસ્તીના હસ્તે પવિત્ર સંદલ ચડાવી વિધિનો પ્રારંભ થયો હતો. તારીખ 1/1/2025ના રોજ ચિરાગીનો કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ તંત્ર દ્વારા સુંદર સહયોગ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં his Holiness Khwaja Salimuddin Fakhruddin Chishti ઉપરાંત પીર ગાદીના અનુગામી ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી, મોઇનુદ્દીન ફરીદુદ્દીન ચિસ્તી, નિઝામુદ્દીન મતાઉદ્દીન ચિસ્તી, બદરુદ્દીન મતાઉદ્દીન ચિસ્તી, ફરીદુદ્દીન મોઇદ જેવા સાદાતો ઇકરામ હાજર રહ્યા હતા.
સેંકડો વર્ષોની પરંપરા અનુસાર મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી ખાતે પોષ સુદ એકમથી 15 દિવસ ઉર્સ મેળો ઉજવાય છે. તે જ રીતે આ વર્ષે પણ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ લોકો અહીંયા ભેગા મળીને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે અને આ ઉર્સ મેળાનું આયોજન મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના હાલના અધિકૃત એકમાત્ર સજાદા નશીન his Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં થાય છે અને દર વર્ષે અહીંયા સમાજ ઉપયોગી સંદેશ આપવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ ગાદી તરફથી આપણે સૌ માણસાઈને મોખરે રાખીએ અને એ સાથે સૌની ભલાઈ માટે નિમિત્ત બનતા રહીએ એ સંદેશ સાથે આ આધ્યાત્મિક પર્વનું વિશેષ મહત્ત્વ છે એ ધ્યાનમાં રાખીને સાથે મળીને સંપૂર્ણ શાંતિ સાથે આ ઉત્સવને માણીએ અને એનો લાભ લઈએ એવી વિનંતી. માલિક પરવરદિગાર સૌનું ભલું કરે, સૌને ખુશ અને આબાદ રાખે એ જ દુઆ અને અભ્યર્થના. આભાર.